પાટણની લોર્ડ ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સમાં વિવિધ વિષયો પર Project Presentation Contest in English વિષય પર વિદ્યાર્થીઓના અંગ્રેજી ભાષામાં કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓની અંતર્ગત શક્તિને બહિર્ગત કરવાનો અને જરૂરી જ્ઞાન માહિતીગાર કરવાનો કાર્યક્રમ ગતરોજ પાટણની લોર્ડ ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સમાં યોજાઈ ગયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ રામ મંદિર, રાણીની વાવ, લોહીનું પરિભ્રમણ, સ્ટોપ પોલ્યુશન, સૌર ઉર્જા, કિલર પ્લાન્ટ્સ અને વાંસ અને કેળાનું મહત્વ, જમીન વગરની ખેતી જેવા વિવિધ વિષયો પર અંગ્રેજીમાં પીપીટી દ્વારા સુંદર પ્રેઝન્ટેશન આપ્યું હતું. પિસ્તાલીસ વિદ્યાર્થીઓની દસ ટીમો દ્વારા વિવિધ પ્રેઝન્ટેશન રજૂ કરાયા હતા, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો હતો. ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ પણ બખૂબી અંગ્રેજીમાં પ્રેઝન્ટેશન આપી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમમાં શાળાના મેનેજિંગ ટ્રસ્ટી અમિતભાઈ પટેલે વિદ્યાર્થીઓના કામને બિરદાવ્યું હતું. શાળાના માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી કિશોરભાઈ રામીએ વિદ્યાર્થીઓને અંગ્રેજી વિષય ઉપર આપેલા પ્રેઝન્ટેશનની પ્રશંસા કરી હતી અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમનું એન્કરિંગ ચૌધરી આર્યા અને ઠક્કર ક્રિશા વિદ્યાર્થીનીઓએ કર્યું હતું. જજ તરીકે માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી કિશોરભાઈ રામી અને માધ્યમિક વિભાગના અંગ્રેજી વિષયના શિક્ષક રોહિતભાઈ ઓઝા રહ્યા હતા. કાર્યક્રમના સંયોજક તરીકે અંગ્રેજી વિષયના શિક્ષક દિનેશભાઈ મકવાણા રહ્યા હતા, જ્યારે સહ- સંયોજક તરીકે કમ્પ્યુટર વિભાગના શિક્ષક પ્રિતેશભાઈ પટેલ રહ્યા હતા. આ પ્રસંગે શાળાના પ્રમુખ શ્રીમતી દીનાબેન પટેલે વિદ્યાર્થીઓના કાર્યની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અમિતભાઈ પટેલે પ્રમુખ શ્રીમતી દીનાબેન પટેલ, માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી કિશોરભાઈ રામી અને પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રીમતી પ્રિયંકાબેન દેસાઈએ કાર્યક્રમને બિરદાવ્યો હતો. સમગ્ર શાળા પરિવારના સહયોગથી કાર્યક્રમ સંપન્ન થવા પામ્યો હતો.